નમસ્કાર મિત્રો, ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલ પર આપનું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ અપડેટો મેળવીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. જાડી મગફળીના બજાર ભાવની વાત કરીએ તો તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા આઠસો નેવુંથી રૂપિયા તેરસો સુધીના બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા નવસો પંચાવનથી રૂપિયા નવસો પાસઠ સુધીના બોલાયા હતા. જ્યારે વિસાવદર માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા છસો છપ્પનથી રૂપિયા છસો છ્યાસી સુધીના બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ રૂપિયા સાતસો ચાલીસથી રૂપિયા અગિયારસો સુધીના બોલાયા હતા. કચ્છમાં લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ સહિત સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા અને સંઘ પ્રદેશ દીવમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રાજકોટની એક નામાંકિત શાળા ગણાતી ધોળકિયા સ્કૂલ વિવાદમાં આવી છે. શાળાથી સંકળાયેલી ગંભીર ઘટના સામે આવતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર ધોળકિયા સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ ગુમ થયા છે, જેને લઈને ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. વિદ્યાર્થીઓ ગુમ થતા વાલીઓમાં ખબડાટ મચી ગયો છે અને તેમને શાળા સંચાલકો પાસેથી સંતોષકારક જવાબ પણ મળતો નથી. વધુ ચોંકાવનારી વાત એ છે કે ઘટનાની જાણકારી સામે આવતા શાળાના સંચાલકો ફરાર થઈ ગયા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના સો વર્ષ નિમિત્તે ભારત સરકાર દ્વારા વિશેષ ટપાલ ટિકિટ અને સો રૂપિયાનો એક વિશેષ સ્મારકવાળો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ ટપાલ ટિકિટ અને સિક્કાનું ગઈકાલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનાવરણ કર્યું હતું. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કદાચ આ પહેલી જ વાર હશે જ્યારે ભારતીય ચલણ પર ભારત માતાના ચિત્રને અંકિત કરવામાં આવ્યું છે. આરએસએસના સો વર્ષની યાત્રા ત્યાગ, નિસ્વાર્થ સેવા, રાષ્ટ્રીય નિર્માણ અને અનુશાસનનું અસામાન્ય ઉદાહરણ છે. અમેરિકા સાથે ટ્રેડ ટેરિફ બબાલ બાદ પહેલીવાર મલેશિયામાં પીએમ મોદી અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત થઈ શકે છે. પીએમ મોદી અને ટ્રમ્પ બંને નેતાઓ આ મહિનાના અંતમાં મલેશિયાના કુઆલાલંપુરમાં યોજાનાર એશિયન શિખર સંમેલનમાં ભાગ લેવાના છે. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે મીટિંગ થઈ શકે છે. પીએમ મોદી છવ્વીસ સત્યાવીસ ઓક્ટોબર એમ બે દિવસ સુડતાલીસમાં એશિયન શિખર સંમેલનમાં ભાગ લેવા મલેશિયા પહોંચ્યા છે. તો અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.